હલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારી ચેનલ વસુ ફેશનમાં.
આજે આપણે 38ની છાતીનું કટોરી બ્લાઉઝનું કટિંગ શીખીશું. તો પહેલાં પાછળનો ભાગ જોઈ લઈએ. તો પાછળના ભાગમાં લંબાઈમાં 1 ઇંચ જ ઉમેરવાનું છે. આપણી લંબાઈ છે બ્લાઉઝની 15 ઇંચ, તો 15માં 1 ઇંચ ઉમેરીને 16 ઇંચ લઈ લેશું. શોલ્ડર છે 5.5, 5.5. બાંયગાળો છે 6 ઇંચ. છાતી 9.5. 9.5માં 2 ઇંચ આપણે માર્જિન ઉમેરીશું એટલે થશે 11.5. છાતી છે 9.5 અને 9.5માં 2 ઇંચ માર્જિન એટલે 11.5. કમર છે 8.25, 8.2 ઇંચ. એમાં આપણે 2.5 ઇંચ પ્લસ કરવાનું છે, ઉમેરવાનું છે, કારણ કે પાછળના ભાગમાં ટક્સ લેવાનો છે અને આગળના ભાગમાં બટન પટ્ટી જોડવાની છે. એટલે કમરમાં હંમેશા બ્લાઉઝ સીવતા હો તો 2.5 ઇંચ પ્લસ કરી દેવાનું. 2 ઇંચ માર્જિન, બ્લાઉઝમાં 2 ઇંચ માર્જિન લેવું પડે છે. અડધો ઇંચ ક્રોસ લઈ લેવાનું. જે આપણી શોલ્ડર લાઈન હોય, બાંયગાળો આપ્યો હોય ત્યાંથી અડધો ઇંચ બહાર ક્રોસ લેવાનું, 0.5. હવે અહીંયાથી 1 ઇંચ બાંયગાળાનું સેન્ટર 3, 6 છે બાંયગાળો એટલે સેન્ટર 3 ઇંચ આવશે. કટોરી આ બ્લાઉઝમાં આગળનો અને પાછળનો બાંયગાળો સેમ આવે. જો યોગનું ગળું બેસાડતા હોય ને થોડું ઘણો શેપ ના આવતો હોય તો 2 પોઈન્ટ ઉપર કે નીચે કરી શકાય છે. ગળું પાઇપિંગ બનાવી હોય તો ગળું 2.5 ઇંચ છોડવાનું, અડધો ઇંચ ડાઉન કરી દેવાનું. ગળું 2.5, અડધો ઇંચ ડાઉન. શોલ્ડર લીધા છે 5.5, બાંયગાળો 6.
હવે પાછળનું ગળું છે 11 ઇંચ. તો જ્યાંથી આપણે ડાઉન કર્યું છે ત્યાંથી 11 ઇંચ નીચે આવી જવાનું અને માર્ક કરી દેવાનું 11. ઉપરથી 2.5 લીધું છે અને નીચેથી 3.5. 1.25 ઇંચે ગોળાઈ આપી દેવાની, 1.2. ઉપર 2.2, નીચે 3.5. ઉપર 2.5 લીધું, ગોળાઈ આવશે 1.25 ઇંચે. ટક્સ માટે કમરનું સેન્ટર કાઢી લેવાનું. કમર છે 8.5, 8.5નું સેન્ટર આવશે 4.25. આ 2 ઇંચ છોડી દેવાનું છે માર્જિન. 0.5નો ટક્સ આવશે એટલે અડધા ઇંચનો અને 4 ઇંચ લાંબો ટક્સ ડ્રો કરી દેવાનો છે. ટક્સ ખાલી અડધા ઇંચનો જ લેવાનો છે, બહુ મોટો નહીં. 0.5. આ બની ગયું આપણું પાછળનું ડ્રોઈંગ. તો આશા છે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. હેલો ફ્રેન્ડ, આજે આપણે શીખીશું કટોરી બ્લાઉઝનું કટિંગ કેવી રીતે કરવું. તો છાતી છે આપણી 38, 38 ચેસ્ટની કટોરીવાળું બ્લાઉઝનું કટિંગ આપણે શીખીશું. આ માપ છે કટોરી, આ બ્લાઉઝનો ટોટલ માપ છે. તો લંબાઈ છે 15 પ્લસ 1 1 16, 16. પણ આપણે આજે ડાયાગ્રામ બનાવી છે એટલે લંબાઈમાં 2 ઇંચ એક્સ્ટ્રા લેશું. લંબાઈ 15 છે અને 15માં 2 ઇંચ એક્સ્ટ્રા લેશું એટલે 16. પેપર 2 ઇંચ ફોલ્ડ કરી દેવાનું છે કટોરી માટે. 15 પ્લસ 2, 15 ઇંચ લંબાઈમાં 2 ઇંચ આપણે ઉમેરવાનું છે. આપણા શોલ્ડર છે 5.5, 5.5 શોલ્ડર. બાંયગાળો છે 6 ઇંચ. શોલ્ડર 5.5 અને બાંયગાળો 6 ઇંચ.
છાતી છે 38, 38ના 4 ભાગ કરીએ એટલે આવે 9.5. 9.5 છાતી અને 2 ઇંચ માર્જિન, 11.5 ટોટલ. કમર છે 33 ઇંચ. 33ના 4 ભાગ કરીએ એટલે આવે 8.2, 8.25. કમર 8.2, એમાં પ્લસ 2.5 ઇંચ કરવાનું છે. અડધો ઇંચ આપણે ટક્સ માટે લેવાનું છે. કમરમાં હંમેશા 2.5 ઇંચ એક્સ્ટ્રા લેવાનું. 8.2 કમર, એમાં 2.5 ઇંચ આપણે એક્સ્ટ્રા લઈશું. હવે ફરી આપણે બાંયગાળા આવી જઈએ. આપણા શોલ્ડર છે 5.5 અને બાંયગાળો છે 6 ઇંચ. હવે બાંયગાળેથી અડધો ઇંચ બહાર આવવાનું છે કટોરિયા બ્લાઉઝ માટે. અડધો ઇંચ બહાર આવી અને ક્રોસ લાઈન આપી દેવાની. અહીંયાથી 1 ઇંચે બાંયગાળો આપી દેવાનો, એટલે તમારો બાંયગાળો પ્રોપર આવશે. તમારું જે આ છે સેન્ટર છે 6, તો 3 ઇંચેથી બાંયગાળો શરૂ કરવાનો. આવી રીતે પહેલાં 0.5 ક્રોસ આપી દેવાનું, પછી 1 ઇંચે બાંયગાળો સેન્ટર કાઢીને આપી દેવાનું. હવે ગળું જો તમારે પાઇપિંગવાળું ગળું બનાવવું હોય તો તમારે 2.5 ઇંચ ગળું છોડી દેવાનું બ્લાઉઝનું, 2.5, અડધો ઇંચ ગળાને ડાઉન કરવાનું છે.
હવે આવે યોગનું ગળું. યોગનું ગળું 4.5 પ્લસ 1 છે, એટલે કે 5.5. તો અહીંયાથી 5.5, અહીંયા ઉપર આપણે 2.5 લીધું છે અને નીચે આપણે 3 ઇંચ લેવાનું છે ગળું. આ છે આપણું યોગનું ગળું 4.5 પ્લસ 1. હવે જ્યાંથી આપણે 1 ઇંચ બાંયગાળો લીધો ત્યાંથી ક્રોસ યોગનો બાંયગાળો માપવાનો છે. 1.7 છે, 1.7 એટલે આપણે લેવાનો છે 2.7. એકવાર માર્ક કરીને જોઈ લેવાનું. હવે પહેલાં બેલ્ટ બનાવી નાખીએ. તો બેલ્ટની લંબાઈ છે 3.5 પ્લસ 1, 4.5. હું બધા માર્ક લખતી જાઉં છું. 3.5 પ્લસ 1, અહીંયા અડધો ઇંચ ઓછો, અહીંયા 4.5 છે તો અહીંયા ખાલી 4, અડધો ઇંચ ઓછું લેવાનું. 4થી 4 સીધી લાઈન બેલ્ટ માટે, પછી 3.5 ક્રોસ. આપણો બેલ્ટ બની ગયો. ફરી આપણા યોગ ઉપર આવી જાય. યોગનું ગળું 4.5 પ્લસ 1. અહીંયાથી યોગનો બાંયગાળો ચેક કરવાનો છે. 1.7 છે તો 2.7 મેં અત્યારે નિશાન આપ્યું છે ખાલી. હવે યોગની પહોળાઈ જોવાની છે. તો યોગની પહોળાઈ છે 6.2 એટલે કે 6.25. અહીંયાથી 2.5 ઇંચ જેટલું સીધી લાઈન દોરી દેવાની. યોગની પહોળાઈમાં કંઈ પ્લસ નથી કરવાનું. હવે એકવાર ચેક કરી લેવાનું કે આપણો યોગ બરાબર બેસે છે. બરાબર બેસે છે. જો ના બેસતો હોય તો બાંયગાળો થોડોક 2 પોઈન્ટ ઉપર અથવા 2 પોઈન્ટ નીચે લઈ લેવો. આ રીતે આપણો યોગ બની ગયો અને અહીંયા આપણો બેલ્ટ બની ગયો. પેપર કટિંગ કહેવાય આમને. તો તમને આટલું સમજાઈ ગયું હશે. હવે હું તમને કટોરીનો માપ લેતા શીખવાડું છું. કટોરી માટે પેપરને 2 ઇંચ આપણે જે ફોલ્ડ કર્યું હતું એને ખોલી નાખીએ. હવે હું કટોરીના માપ પિંક કલરથી લઉં છું.
કટોરી માટે અડધો ઇંચ ઉપર જવાનું છે. જ્યાં આપણું યોગનું ગળું માર્ક કર્યું છું ત્યાંથી અડધો ઇંચ ઉપર અને 1 ઇંચ નીચે બે માર્ક કરી દેવાના. 0.5 ઉપર અને 1 ઇંચ નીચે. આ પિંક કલરના માર્ક છે બધા કટોરીના છે. હવે અહીંયાથી 3.2, 3.2 એટલે કે 3.25. જે આપણે ફોલ્ડ કર્યું હતું ત્યાંથી 2 પોઈન્ટ બહાર નીકળી જવાનું છે. અહીંયાથી 1.5 ઇંચ બહાર નીકળવાનું છે. ક્રોસ લાઈન ડ્રો કરી દેવાની. અહીંયાથી આપણું ગળું. હવે અડધો ઇંચ ઉપર જઈ અને કટોરીની લંબાઈ લેવાની છે. કટોરીની લંબાઈ છે 8.5, 8.5. એમાં 1.5 ઇંચ પ્લસ કરવાનું છે, કારણ કે બોમ્બે કટોરીનું બ્લાઉઝ છે. 8.5 પ્લસ 1.5. એક સ્ટ્રેટ લાઈન ડ્રો કરી દેવાની છે. બટન પટ્ટી માપી લેવાની છે. તો બટન પટ્ટી છે 4.5, 4.5માં પણ 1 ઇંચ ઉમેરી દઈશું એટલે 5.5 અને 6, સોરી, બોમ્બે કટોરી છે એટલે 1.5 ઇંચ ઉમેરવાનું છે. 4.5માં 1.5 ઉમેરશું એટલે 6. બટન પટ્ટી 4.5 પ્લસ 1.5. હવે જ્યાં આપણી લંબાઈ પૂરી થઈ ત્યાંથી 3 ઇંચ ઉપર આવવાનું છે પહોળાઈ માટે. 3 ઇંચ ઉપર જઈ અને કટોરીની પહોળાઈ માપી લેવાની. કટોરીની પહોળાઈ છે 7.2, એમાં 1 ઉમેરવાનું છે એટલે આવશે 8.2. 8.2 એટલે 8.25. હવે અહીંયાથી અડધો અડધો ઇંચ જેટલું આપણે સિલાઈમાં ઉમેરતા હોઈએ એટલું ડ્રો કરી લેવાનું. હવે કટોરીની ગોળાઈ માપી લેવાની. કટોરીની ગોળાઈ 9 છે, 9માં 1.5 ઇંચ ઉમેરવાનું છે એટલે 10.5. આવી રીતે ચેક કરી લેવાનું છે, 10.5. હવે બંને પોઈન્ટ માપી લેવાના, જ્યાં આપણી બટન પટ્ટી છે તે અને જ્યાં આપણી કટોરીની ગોળાઈ પૂરી થઈ. તો 8.5 આવે છે. 8.5નું સેન્ટર થશે 4.25, એટલે કે 8.5નું અડધું કરી દેવાનું છે, 4.2. સેન્ટરે એક સીધી લાઈન દોરી દેવાની છે.
બટન પટ્ટીથી ક્રોસ અને આપણી ગોળાઈથી ક્રોસ. આ થઈ ગઈ આપણી કટોરી. આશા છે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. જો આવા અલગ અલગ વિડીયા જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે હું તમને કટોરી કટિંગ કરીને બતાવું છું. તમે આ થિયરીથી કટોરી બનાવશો, કટોરી બ્લાઉઝ, તો તમારું બ્લાઉઝ પરફેક્ટ બનશે. હવે કટોરીનો ટક્સ કેવી રીતે લેવો, તો યોગની પહોળાઈ જોઈ લેવાની. યોગની પહોળાઈ છે 6.2, 6.2 યોગની પહોળાઈ છે, તો આપણે ખુલ્લા ભાગેથી યોગ પહોળાઈનું અડધું લઈ લેવાનું, એટલે કે 3.2. તો અહીંયા ચેક કરી લેવાનો, આપણો ટક્સ આવશે 1.25 ઇંચનો, તો અહીંયા પણ 1.25 ઇંચ. 3 ઇંચ લાંબો. આપણી બ્લાઉઝની કટોરી એકદમ રેડી થઈ ગઈ છે.